ઉગે ન ઉગે એની કઈ વોરંટી નહીં.
<laughs> જાર અને બાજરી બંને કરવાની છે. આમાં કપા હતો તમને દેખાડે તો આપણે વિડીયોમાં તમે આગળ જોયો હશે જોવા માટે. તો આવી રીતના જોવો અત્યારે. હાલો દોસ્તો, ગટ્ટુ બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે આપણે આપણી વાડીએ જાર બાજરી વાવીએ છીએ, એ તમને વિડીયો દેખાડશું કમ્પ્લીટ. જાર બાજરી અત્યારે વવાઈ રહી છે. જો તમે કમ્પ્લીટ ચાલુ થઈ ગયું છે વાવવાનું. જો તમે દેખાતું છે પાછું ટ્રેક્ટર, તમને દેખાડું કેવી રીતના વાવે છે. જોઈ શકો છો તમે, ટ્રેક્ટર સામે પૂગી ગયું છે. એટલામાં બાજરી વવાઈ ગઈ છે. બાજરી વવાઈ ગઈ, વાવવાનું ચાલુ છે, બાજરી વવાય છે. જુઓ તમે, પછી જાર વાવવાની છે. થોડાક ઉલકારમાં થોડીક જાર વાવવાની છે. અત્યારે જુઓ તમે, બાજરી વવાય છે. અમારા આ કનુભાઈ દરબારનો ટ્રેક્ટર છે. જુઓ તમે, જાર કેવી રીતના વવાય છે તમે જુઓ. જોઈ શકો તો તમે, આવી રીતના કંઈક ઝાર વવાય છે. પાળા પણ થતા જાય, ઝાર વવાતા જાય અને પૂરાતી પણ જાય છે. જુઓ તમે, બધી કમ્પ્લીટ અત્યારે ઝાર વવાય છે. તમને દેખાડું પડખેથી. જો આવી રીતના ઝાર વવાય છે. પછી આની પછી બાજરી વાવવાની છે. જાર અને બાજરી બંને કરવાની છે. આમાં કપા હતો તમને દેખાડે તો આપણે વિડીયોમાં તમે આગળ જોયો હશે, કપા બધો કાઢી નાખ્યો છે અને હવે જાર બાજરી વવાય છે. જુઓ તમે, થોડાક અહીંયા મેથી ને એવું છે, મેથી છે, કોથમરી છે અને મૂળા. અહીંયા જરા મૂળા, મૂળા છે, ઓલા પણ મેથી છે અને આ કોથમરી તમે જુઓ. અહીંયા મરચાં છે, જુઓ તમે, તીખી મરચી, ચટાકેદાર મરચી. જુઓ તમે કેટલા મરચાં આવ્યા છે. આ મૂળો જુઓ તમે, મૂળા જુઓ. આપણો અહીંયા કવો, શેરડી, શેરડી તો હવે ખાતા ખાતા એટલી જ વધી છે. જુઓ તમે, આગળ બ્લોગમાં જોયું છે શેરડી. આ જો એટલી શેરડી વધી છે આપણે હવે ખીર પૂરતી. જુઓ તમે, અત્યારે બાજરી વવાય છે. અત્યારે બાજરી વવાય છે ને પછી જાર વાવવાની છે. અત્યારે બાજરીનો હવે એક ઉથલ રહી છે, પછી જાર વાવવાની છે. અત્યારે બાજરી વવાઈ જવા આવી છે ને પછી જાર વાવવાની છે. જુઓ તમે, એ એક ઉથલ બાકી છે, એ મારે છે. જુઓ તમે, જુઓ અહીંયા બાજુના ખેતરમાં ઘઉં ને બાજરીને એવું કરેલું છે, ઘઉં બાજરી જાર. જુઓ અહીંયા પડખેના ખેતરમાં એને ઉગી ગઈ છે. ઘણા સમય પહેલાં એણે વાવી દીધી હતી, આપણે હજી વાવી છે એ. જો વવાય છે આપણા ખેતરમાં.
હજી બાજરી તો વવાય છે, પછી જાર વાવશું એ તમને અંદર નાખશું એ પણ દેખાડશું કમ્પ્લીટ. જોવો હજી એટલામાં હજી બાજરી કરવાની બાકી છે વાવવાની, ત્યારે જાર વવાય છે. જો તમે આવે છે ટ્રેક્ટર પાછળ દેખાતું હશે તમને, જોઈ શકો તમે. આવી રીતના કંઈક જાર વાવે છે, બાજરી વાવે છે. જાર તો વાવવાની બાકી છે હજી. જો તમે પાળા પણ થતા જાય છે હારોહાર. જો દરબાર હવે ટ્રેક્ટર વાળે છે. આવી રીતના કંઈક હોય છે. જોઈ શકો છો તમે જાર ને ખાતર બે ભેળવી નાખ્યું છે, એ હવે વાવવાનું છે. જો તમે જાર ને ખાતર બે ભેળવી નાખ્યું છે થેલીમાં, એ આપણે લઈ જઈએ હવે. જો હવે જાહેર વાવવાની છે, એ નાખે છે એની.
લાવો અહીંયા મને આપો. જાહેર વાવો, લોહણ વાવો.
શૂટિંગમાં કહેવાય જાહેર વાવવાનો પ્રોસેસ હવે ચાલુ થાય.
જુઓ તમે જાહેર વાવવાની છે હવે. દરબાર સેટિંગ કરે છે અમારે. જુઓ તમે,
ઉગે નો ઉગે ને કઈ વોરંટી નહીં.
<laughs> એવું છે એમ ને.
કારાજુભાઈ એ કે પ્રોસેસ ચાલુ છે મેળવવાની. મેં કીધું ઉગે નો ઉગે ને કઈ વોરંટી નહીં.
જોઈ શકો તમે હવે જાર નાખી દીધી છે અને હવે વાવવાનું ચાલુ કરવાનું છે. જાર કમ્પ્લીટ હવે ભેળવી અને અંદર નાખી દીધી છે, તમે જોયું છે વિડીયોમાં. અને હવે જાર વાવવાનું ચાલુ કરશે. જો હવે દરબાર ચડે છે ટ્રેક્ટરે. જો જારની પ્રોસેસિંગ ચાલુ થાય છે હવે જાર વાવવાની. જો હવે ચાલુ થાય જાર વાવવાનું.
પાસે બહુ ધૂળ ઉડે છે એટલે ધૂળ આવે છે વિડીયોમાં. જો જાર વાવવાનું ચાલુ થઈ ગયું છે, બાજરી વવાઈ ગઈ છે, જાર વવાય છે. જો તમે કમ્પ્લીટ હવા એટલે બધામાં વાવવાની છે જાર. જો તમે આમાં જાર વવાય છે. હવે બીજી ઉથલ લાગી છે, એક ઉથલ મારી છે, બીજી ઉથલ લાગે છે. તો જો તમે આપણે હવે જાર વવાય છે ને કમ્પ્લીટ વિડીયોમાં આગળ જોતા રહેજો અને વિડીયો સારો લાગે તો લાઇક કરજો, શેર કરજો, એ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જાર બાજરી હોય છે, પછી પાણી પાવાનું છે એ પણ આપણે તમને વિડીયોમાં આગળ હવે બતાવતા રહીશું. અત્યારે તો જાર વવાય છે, પછી અત્યારે તો વરસાદ આવે એવું છે. તમે જુઓ ચારેક વાર છાંટા આવતા થાય અત્યારે રહી ગયા છે. પહેલાં છાંટા આવતા હતા સવારમાં, પછી વાવવાનું ચાલુ કર્યું છે હજી હમણાં. પછી વરસાદ આવી જાય એવું લાગે છે કે વરસાદ આવી જાય તો પછી પાવું ના પડે. 2-3 દિવસની આગાહી છે વરસાદ આવવાની. ને હવે વવાવાનું ચાલુ છે. જુઓ તમે વાળે છે, બે ઉથલ લાગી ગઈ છે, એક ઉથલ એક વાર ગયા ને એક વાર આવ્યા, બીજી ઉથલ મારે છે. જો તમે આપણે હવે ટ્રેક્ટર ઉપર ચડી ગયા છીએ. હવે જે તમને પાસેથી દેખાડશું. જુઓ તમે ટ્રેક્ટર માથે બેઠા છીએ. જો તમે આવી રીતના જાહેર હોય છે. તો આપણે ઉપર ચડી ગયા છીએ. તમને કાંઈ અવાજ સરખો આવતો હોય કે ન આવતો હોય, હોય છે. તો તમે કમ્પ્લીટ આપણે માથે ચડ્યા છીએ જોવા માટે. તો આવી રીતના હોય છે.
જો આપણે ટ્રેક્ટર ઉપર ચડી અને તમને દેખાડ્યું કેવી રીતના વાવે છે. જો તમે કમ્પ્લીટ હવે વવાય છે, થોડુંક બાકી રહ્યું છે વાવવાનું હવે. જો તમે ઉથલ લાગે છે, જો તમે થોડુંક બાકી રહ્યું છે વાવવાનું હવે. કમ્પ્લીટ તમને ઉપર ચડીને દેખાડ્યું કેવી રીતના વાવે છે એ, કેવી રીતના જાર એમાં જાય છે. જો તમે. જો તમે આ બાજરી કરી છે આપણે અવાની અવાની ત્રણ ચોક્કા પ્લસ. જોઈ શકો તમે, હવે જાર બાજરી હોવાઈ ગઈ છે. તો જો મારી પાછળ જે બે કેરા કેરા થાય કમ્પ્લીટને હવે ધોરીઓ કરે છે, એટલે આપણું પાણી આસાનીથી ઉપર ચડી જાય અને કમ્પ્લીટ જાર બાજરી હોવાઈ ગઈ છે. અને વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ચાલો હવે મળશું નેક્સ્ટ વિડીયોમાં.
Thinking in my past, thinking in my dreams. I miss a girl I was young and dreamy. I grew up so fast, and I don't believe I'm not a fight, and I don't believe. Thinking in my past, thinking in my dreams, thinking in my past.